ત્યારે કોઈ બનાવતી લાગે.
હવે રગડા પેટીસ બનાવું, રગડો છે, જોવ તો ખરી જરાક.
મને દાળ જેવું લાગ્યું.
હું દાળ જેવું લાગ્યું?
કાની તો ખાય.
હારું બનાવી દઉં તો કે દાળ જેવું લાગ્યું?
દાળ જેવું લાગે, દાળ જેવું તો પણ મારે તો ભીંડાનું શાક બનાવજો એમ તારે.
હું કીધું?
ભીંડાનું શાક બનાવી દઈએ મને.
એટલે હું આમાં 30 દી ભીંડો જ ખાવાનું, બીજું કઈ ખાવાનું જ નહીં. મને ભાવે છે રગડા પેટીસ.
દાળ તો બનાવી છે તે.
રગડો બનાવ્યો રગડા પેટીસ નો.
હા, એ બધું એક જ કહેવાય.
હજી આલુ ટીકી બનાવી, મને ભાવે ઈ ક્યારેય મારે બનાવવાનું જ નહીં, નકરું 24 કલાક ભીંડો જ ખાવાનો. સવાર હાંજ બપોર નત બનાવી દેવા, આ બનાવ્યું છે મેં ખાવાનું, ત્યારે ખાઈ લેવાય.
તને કોણ ખાવાનું કહે છે? મારી હાટું બનાવી દેજે એમ કહું.
જ્યારે હોય ત્યારે ભીંડો ભીંડો ભીંડા સિવાય કઈ ભાવતું નહીં.
આવું પણ અમને છે ને આ સારું સારું બને તમે ખાધા કરો ને તમે સારા લાગો છો, તો પણ અમને ભીંડાનું શાક અમને વધારે ભાવે. સાદું ખાવાનું અમારે જોઈએ.
તમને કઈ હોય જ નહીં. નથી કહેતા ગધેડાનો રસકો ન હોય, હાશી જ વાત છે, હોય જ નહીં. તમને છે ને ખોડ જ હોય.
ધોળા ગધેડા અમને કહેતા તું ધોળી છો, હું તો ધોળો નથી.
ધોળાની વાત નથી, ગધેડાનો રસકો ન હોય એમ કીધું, સમજાઈ ગયું? એટલામાં નીકળો જાઓ.
ગધેડાને રસ્તો ક્યાંથી હોય એને કેડે જવાનું.
તમને ભીંડો જ હોય, તમને હમણાં છે ને ભીંડો કરીને ખવડાવી દઉં. જાઓ ભાગો.
આ વસ્તુ મને બહુ કહે, આમ હોવું જોઈએ, આમ કેદા એવું કામ થવું જોઈએ, વટ પડવો જોઈએ મારો વટ.
એ તો બનાવી દે, નકર છે ને એને બને ભૂખું રહેવું પડશે. નીકળો જાઓ, મારે કામ કરવા દો મને. ડબકા ડોળો આડા આડા જાઓ અહીંયા.
તો કાલથી છે ને હું ઘરે જ નહીં આવું, બહાર ખાઈને જ આવી. ભૂખી તું.
હમણાં ગરમ ગરમ નાખી દે મોઢામાં ડોલો.